યસ મિત્રો, ગુડ ઇવનિંગ અને બધાનું હાર્દિક સ્વાગત છે બિલકુલ આજના એનડીસી ડાયરાની અંદર. મિત્રો કેમ છો? કેવો રહ્યો દિવસ, કેવું થયું કામ અને યસ કેવી આવી મજા? કેમ કે મજા કરતા કરતા કામ ચાલુ છે અને એક પછી એક એમ દિવસ કરતા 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 આજે આપણે એક હજાર છસો ને સાઠ માં કદમે પહોંચી ગયા છીએ. તો મિત્રો કેમ છો, કેવું ચાલે છે? અને મનને જોડી રાખવાનું છે, મન જોડ. આપણે મહેનત કરીએ તન તોડ, પણ મનને જોડી રાખવાનું છે, મનને આઘું પાછું થવા દેવાનું નથી. મિત્રો પૂરા ચાન્સ છે કે તમારી આસપાસ એવા કેટલાય હશે કે જે મનને હલાવી શકે છે, વિચલિત કરી શકે છે, પણ આપણે સતત ધ્યાન કે આપણું મન છે એ જોડે રાખવું છે. આપણે જે વિચારી છે, આપણું જે થિંકિંગ છે, બસ એની હારે હાર રાખવું છે કે જેથી કરીને ક્યાંય પણ કોઈ પણ બાબતે મુશ્કેલી જ આવી નહીં. એટલે મનને જોડી રાખી અને કામ કરવું છે મિત્રો. એટલે આજનો મેં વિષય રાખ્યો છે મન જોડ. તો આઈપીએસ લવર આવી ગયા છે વન ફોર સેવન, જય માતાજી, ખૂબ ખૂબ સ્વાગત છે. કાર્તિકભાઈ પણ આવી ગયા. કાર્તિકભાઈ કેમ છો? અને જીગરભાઈ જય દ્વારકાધીશ. અને ઓકે છે ને એક હજાર છસો સાહીઠ તો સ્કોર જણાવજો, બરોબર છે કે નહીં? તો મિત્રો વાત તો નાનકડી છે કે જ્યારે તમે દોડવાની શરૂઆત કરી હતી, ઘણા બધા લોકો અત્યારે દોડવામાં રોકાયેલા છે, કેટલાક લોકોએ પાસ કરી પણ લીધું છે, કેટલાક લોકો થોડાક માર્ક માટે રહી ગયા છે, થોડીક સેકન્ડો, થોડીક મિનિટો માટે, થોડીક આમ તો સેકન્ડ જ કહી શકાય. તો એ લોકો થોડા નિરાશ છે, કોઈની તબિયત બગડી ગઈ, કોઈના પગની અંદર કોઈ એટ એ ટાઈમ એ સમયમાં દરરોજ દોડતા હોય ક્યાંક પગ ઢચકાઈ ગયો હોય, આવા બધા ઘણા ઘણા જુદા જુદા પ્રોબ્લેમ્સ અરાઇઝ થતા હોય છે. પણ આપણા મનને શાંત રાખી જે સિચ્યુએશન છે, ફરીથી જે સિચ્યુએશન છે એ સિચ્યુએશનમાં આપણે શું કરી શકીએ? કારણ કે જે કંઈ કંટ્રોલ છે ને એ આપણી પાસે છે. કયો સંજોગોનો તો નથી, પરિસ્થિતિનો તો નથી, કોઈ ઘટના છે એના ઉપર તો નથી. તો આપણા વિચારો, આપણા મનના જે વિચારો છે અને આપણું સપનું અને આપણું કાર્ય, એની સાથે સતત ને સતત જોડાયેલા રહો તો થાય એવું કે તમે જુદા જુદા રસ્તા પસંદ કરી શકો. કોઈ પણ ઘટનાની અંદર સ્ટોપ ન થઈ જાઓ, તમે અટકી ન જાઓ, એવી પરિસ્થિતિના નિર્માણ માટે મન રાખવાનું છે.
બહુ વિચારીને, સમજી વિચારીને નક્કી કરેલું છે. લોંગ એવો પણ પડાવો આવી શકે છે, ખબર જ નથી, આપણા આગળ પાસે માહિતી પણ નથી, પણ એ પડાવની અંદર આપણે શું કરી શકીએ, એ પડાવની અંદર આપણે ક્યાં થાક ખાવાનો છે, ક્યાં ફરીથી કામે લાગવાનું છે, ક્યાં રિસ્ટાર્ટ કરવાનું છે, એ આપણે જોતું રહેવાનું છે. બીજું મિત્રો, તમારી આસપાસ કેટલા બધા લોકો મેથ્સ રિઝનિંગમાં મૂંઝાય છે, તો આપણી જે પ્લેલિસ્ટ છે એની અંદર એક હજાર દસ વીડિયો ઝડપથી જોવડાવી દો, પૂરા કરાવી દો, કોન્ફિડન્સ આવી જશે. અને બીજું મિત્રો એ પણ કહો કે આપણી ચેનલમાં હવે થોડાક થોડાક લોકો ઘટે છે સબસ્ક્રાઈબમાં, તો આજુબાજુ જે કોઈ ભણતા હોય એને થોડું કહો કે જેથી કરીને આપણી એક લાખ સુધી પહોંચાડવી છે તો ચેનલને પહોંચાડી શકાય. તો તમારા પાંચ સાત મિત્રો તો હોય જ એવા કે જેને તમે કહી શકો, તો એવા પાંચ સાત મિત્રોને ચોક્કસથી કહો. અને હમણાં કચ્છથી આવ્યા હતા રવિરાજભાઈ, એ જ કહેતા હતા કે એમના મિત્રોને એ જ કીધું કે તમે જુઓ એકવાર, કારણ કે ચેનલનો પણ એકદમ જંગલ જેવું થઈ ગયું છે, બધું બહુ બધું છે, તો એની વચ્ચે આપણું કામ અનોખું કઈ રીતે છે એ તમને તમે જાણો છો અને ચોક્કસથી તમે આપણા શોર્ટ વિડીયોઝને બધાને ગાઈડ કરી શકશો. દસમા ધોરણની અંદર પણ આપણે મૂકેલા કેટલા બધા વિડીયોઝ જે પણ બધાને ઉપયોગી થવાના છે. તો કહેવાની વાત એ કે મિત્રો, મનને જોડી અને કામ કરતું રહેવાનું છે. તમારું કેટલી કલાક કામ થાય છે મને ખબર નથી, પણ જે લોકો કોમેન્ટમાં જણાવી શકતા હોય ચોક્કસથી જણાવજો કે ભાઈ કામ આવું ચાલે છે. બીજું કે પરીક્ષાઓ પણ એક પક્ષ એક આવતી જ હોય છે. ઓજસની અંદર તમે નિયમિત રીતે જોતા રહેજો, કારણ કે આપણે ખાલી તૈયારી કરતું નથી રહેવાનું, પરીક્ષાના ફોર્મ પણ ભરતા રહેવાના છે. મેં હમણાં જ જોયું તો જામનગર કોર્પોરેશન લગભગ ચારેક જગ્યાઓ છે, તો ચાર તો ચાર એમ. મેં કહ્યું ને કે કોન્ફિડન્સથી તમે જો તૈયારી કરતા હોય ને તો તમને ઓહો ચાર જગ્યા છે, કારણ કે તમારે તો એક જ જગ્યા જોઈ છે. તો આવો કોન્ફિડન્સ, કારણ કે જો ચાર જગ્યા તો લગભગ કોઈ બહુ ભરે નહીં, બારગામના કોઈ ભરે નહીં, કારણ કે હવે તો બધું આવું છૂટું છૂટું <laughs> ઈસરોમાં બે એવું બધું આવવા માંડ્યું છે, એટલે લોકો થાકી જાય, એને લોકો ભરે નહીં. તો એની વચ્ચે તમારે નિર્ણય લેવાના છે. આ પણ સ્માર્ટ છે કે ત્યાં તો સ્વાભાવિક રીતે જ બધા ભરવાના છે અને એમાં હરીફાઈ પણ છે, પણ જ્યાં ઓછું છે ત્યાં ભરાય છે અને એની અંદર તમારા ચાન્સ વધી શકે છે, પણ પ્રિપરેશન છે.
બરોબર આવી રહ્યું છે કે કેમ? ક્યાંક પેલું થાય છે ખબર નહીં, એવું દેખાય છે કે કદાચ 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 તો હા, મન જોડાયેલું હશે ને મિત્રો, તો તમને કામમાં અઢળક આનંદ આવશે. બીજી વસ્તુ, તમે તમે આમ સજાગ હશો. કદાચ હોઈ શકે છે કે પહોંચે છે કે નહીં, કારણ કે વચ્ચે વચ્ચે થોડું ચક્કર આવી જાય છે, તો એ ચક્કર કદાચ આનું હશે કે નેટ ઇશ્યુ હોઈ શકે છે. હા, તો મનને જોડી કેમ રાખવું મિત્રો? તો મન તો તો જ જોડાય કે તમારી પાસે ભવિષ્ય માટેનું એક સરસ મજાનું સપનું હોય. મન તો તો જ જોડાય કે તમે તમારા લાઈફને કોઈ એક ફ્રેમની અંદર સરસ રીતે વિચારેલું હોય. મન તો તો જ જોડાય કે તમે કોઈ કંઈક એવું માળખું વિચાર્યું કે કોઈ યોજના બનાવી હોય કે મારે પચાસ વર્ષે નિવૃત્ત થઈ જવું છે અને પછી આવું કંઈક કાર્ય કરવું છે. તો આવા બધા જે સપનાઓ છે એ સપનાઓ એ તમારી ફ્રેમની અંદર ભવિષ્ય માટેની એ ફ્રેમ છે, જો તમે ડેવલપ કરી હોય તો તમારું મન એકદમ જોડાયેલું રહેશે. બીજું કે તમારું ટાર્ગેટ, તમારું ટાર્ગેટ પણ બહુ ટૂંકા ગાળાનું રાખવાનું કે આપણે દાખલા તરીકે પરીક્ષા તો પાસ, મારે એક વર્ષમાં તો મારા હાથમાં ઓર્ડર જોઈએ છે. તે જ્યારે તમે કામ શરૂ કરો છો ને મિત્રો, ત્યારે કામ સરસ મજાનું થવા માંડે. પણ જો તમે એવો કોઈ પ્લાન નથી કરતા કે કેટલા સમયમાં, તો બહુ બધા પ્રોબ્લેમ થાય. એટલે ખાસ તો એ જોવાનું કે તમે પ્લાન છે એ કેવી રીતે કરો છો અને કેટલા સમયની અંદર તમારે અચીવ કરવો છે એ પણ તમારે જોવું પડશે. આ બે વસ્તુ મનને જોડી રાખવા માટે બહુ મહત્વના છે. એવા કેટલાય મિત્રો છે કે જે લોકોએ બહુ ટૂંકા ગાળામાં સાવ જેને કહેવાય શકાય કે બસ હજી શરૂઆત કરી હોય પણ એવી એવું કામ ઉપાડે એવું કામ ઉપાડે કે પછી આવનાર પરીક્ષા માટે એ સિલેક્ટ થઈ ગયા હોય. તો એવા લોકો પણ છે અને એ લોકો પાસેથી એ જ શીખવાનું કે બધું છોડીને કામ કરવાનું છે, બધું છોડીને. એ પછી કોઈના લગ્નમાં પણ ન જાય, કારણ કે ઘરના જતા હોય તો કહી દઈએ કે ભાઈ ખરાબ ન લગાડે. પછી બહારગામ જતા હોય ઘરના તો બી નહીં, ફરવા જતા હોય તો બી પોતે નહીં. તો આ માઇન્ડસેટ, આ લેવલનું માઇન્ડસેટ કરવા માટે થોડુંક અંદરથી પણ યસ એ થવું જોઈએ અને એ થઈ શકે છે. તમે તમે કેટલા મજબૂતાઈથી ભવિષ્યને જોઈ રહ્યા છો એના ઉપર. જે જે લોકોને જોબ મળી ગઈ છે એ લોકો ખૂબ આનંદમાં છે, કારણ કે હવે પગાર વધતા રહેવાના છે. કાર્તિકભાઈને પૂછો, મજા મજા જ છે. તો હવે એ મજા સૌ કોઈ લઈ શકે છે, પણ એ પહેલા આપણા પાસે એક ઓર્ડર હોવો જોઈએ, એક હાથમાં નોકરી હોવી જોઈએ કે જેથી કરીને આપણી આ બધી મહેનત એક સાથે સફળ બની જાય. તો આજના વલણમાં મારે ખાલી એટલું જ કહેવાનું મન થાય કે તન તોડ મહેનત નહીં. તન તોડ, આમાં તન તોડવાનું કઈ નથી, શરીરને કઈ હાલ આવે એવું નથી. પરીક્ષા સિવાય પેલી શારીરિક પરીક્ષા હતી એ વાત બરોબર, પણ તન તોડ મહેનત નહીં, મન જોડ મહેનત. તન તોડ મહેનત નહીં, મન જોડ મહેનત. સતત વર્ક ને સાથે હો જોરદાર હિંમત. હિંમત પણ તમારે જોશે અને મહેનત પણ જોશે, પણ મન જોડ મહેનત. આવો મનને જોડી રાખી મન જોડ મહેનત કરતા રહીએ. આવજો.